ચાર સ્થાન કલિયુગને આપ્યા છે, ખાસ સાંભળજો, બહુ સમજવા જેવી વાત કરી છે અહીંયા. કલિયુગને ચાર સ્થાન આપ્યા છે. સૌથી પહેલું સ્થાન આપ્યું છે જુગારમાં. બંધુઓ, જુગાર એટલે પત્તા રમે એ નહીં, જે મારાન તમારા ઘરમાં અસત્યતાને આધીન આવેલું ધન, કોઈનું પડાવેલું ધન, ખોટી રીતે લઈ લીધેલું ધન, ખોટી રીતે આવેલી લક્ષ્મી, અસત્ય બોલી અને મેળવી લીધેલું ધન એ જુગાર છે. ઘણા બધાને ટેવ હોય, શરત લાગી આપણે પાંચસો પાંચસો રૂપિયાની, આજ આમ જ થશે, આજ કથામાં આ બેન આવી જ હાડી પહેરીને આવશે, જોજો. શરત લાગી આપણે પાંચ પાંચ હજારની. આ બધી જ વસ્તુ કલિયુગ છે, કારણ કે આ બધી જ વસ્તુ કલિયુગના પ્રભાવમાં છે. જ્યારે જ્યારે આપણા મનની અંદર આવા વિચારો પ્રગટ થાય ને ત્યારે સમજી લો કે આપણી અંદર કલિયુગનો પ્રવેશ થઈ ગયો છે. માત્ર જુગાર રમવું નહીં, પણ અસત્ય બોલવું, ત્યાં પણ કલિયુગનો વાસ છે. જ્યારે આપણા મુખમાંથી અસત્ય શબ્દો નીકળી જાય ને ત્યાં પણ કલિયુગનો વાસ છે. એટલે પહેલું સ્થાન આપ્યું છે અસત્ય જ્યાં બોલાતું હોય. અને યાદ રાખવું, જ્યાં અસત્ય બોલાતું હોય ત્યાં ઊભું ના રહેવું. આપણાને ક્ષણમાં ખબર પડી જાય કે આ ડીંગા મારે છે, આ મોટી મોટી વાતો કરે છે, તો સમજી લો કે આની અંદર સૌથી વધારે કલિયુગનો પ્રભાવ છે. હોય કાંઈ નહીં. ઘણા જોવા મળે ને આપણાને, ફોનમાં બેઠા બેઠા મારે તો વીસ લાખનો સોદો થઈ ગયો, મારે પચાસ લાખ આમ જતા રહ્યા, મારે ચાલીસ લાખ આમ જતા રહ્યા, ખીચામાં રૂપિયો ના હોય, વાતો જ કરે રાખે, મોટી ચર્ચાઓ. ત્યારે સમજી લો કે આ વ્યક્તિમાં કલિયુગનો વાસ છે. કલિયુગના માણસને ઓળખવો હોય ને તો સૌથી પહેલો નિર્ણય એ છે ને સૌથી પહેલો નિયમ એ છે કે એના શબ્દો કેવા છે. માણસ બોલે ને એની ઉપરથી ખબર પડી જાય કે આની અંદર કલિયુગનો વાસ છે કે નથી, કે આ કલિયુગમાં જીવે છે કે સતયુગમાં જીવે છે.
માટે સૌથી પહેલો નિયમ છે કે એને સ્થાન આપ્યું છે અસત્યતામાં. બીજું સ્થાન આપ્યું છે અપાન, જે નથી પીવાતી એ વસ્તુમાં. ખાલી મદિરા એકલું નહીં, પણ ઘણી બધી એવી વસ્તુ છે આ દુનિયા અંદર જેને કૂતરા નથી ખાતા ની માણા રોજ ઉઠીને ખાય છે. તમે એ વસ્તુ કૂતરાને હુંગાડો ને તોય નહીં અડે, પણ એ રોજ માવા છોડી છોડીને ખાય અને ઈ જ માવું કૂતરાને હુંગાડો. આ બધી ના ખાવાની વસ્તુ છે, જેને કહેવાય દુર્વ્યસન. અને માત્ર ખાલી વ્યસનની વાત નથી, દુર્વિચાર પણ છે. આપણા મનના વિચારો જ્યારે ખરાબ થાય ને ત્યારે સમજી લો કે આપણી અંદર કલિયુગ આવ્યો છે, પ્રવેશ કરી ચૂક્યો છે. આપણા મનની માનસિકતા બદલાય એટલે સમજી લેવું. માટે કલિયુગનો વાસ બતાવ્યો છે અસત્યતામાં, ના ખાની વસ્તુ ખાવામાં, ના પીવાની વસ્તુ પીવામાં. ત્રીજું સ્થાન આપ્યું છે સ્ત્રીમાં. વ્યભિચારી સ્ત્રીની વાત કરી છે એટલે ખરાબ વિચારની વાત કરી છે અહીંયા આગળ, ખરાબ માનસિકતાની વાત કરી છે. કોઈ માણસ સારું મળે કે ના મળે, એ માણસને કેવી રીતે સ્વીકાર કરવો એ તો આપણા હાથની વાત છે ને. કારણ કે મને ને તમને ક્યારે સારા માણસો જ મળશે એવું નક્કી નથી. ખોટા માણસો ક્યાંક મળી જશે, પણ એ ખોટા માણસને કઈ રીતે સ્વીકાર કરવો એ તો આપણા હાથની વાત છે ને. જ્યારે ખોટા માણસને પણ જો આપણે સારી રીતે સાચવી લઈએ, સાચી રીતે હેન્ડલ કરી લઈએ, તો સમજી લો કે આપણી અંદર કલયુગનો વાસ આવ્યો નથી, કલયુગનો પ્રભાવ નથી. રાજા પરીક્ષિત સ્થાન આપી દીધા. પછી પરીક્ષિતને કલિયુગ કહે છે કે મને સારું સ્થાન તો આપો. વ્યભિચાર, જુગાર, મદિરાપાન અને અસત્ય, આ ચાર સ્થાન તો આપ્યા, પણ આ બધા સ્થાન એવા છે કે જ્યાં સારા વ્યક્તિના પ્રભાવમાં નથી આવવાના. જે સારો માણસ હશે આ સંસારની અંદર એ તો મારા પ્રભાવમાં આવવાનો જ નથી કલિયુગ કે.
હવે એ સારા વ્યક્તિને પણ મારા પ્રભાવમાં આવવું પડે, એટલા માટે તો મારો યુગ છે, હું પોતે યુગ બનીને આવ્યો છું. અને પ્રભુ તમારો નિયમ છે કે આ સંસારમાં જે આવે બધા યુગનો પ્રભાવ પડે છે. તમે સતયુગમાં, દ્વાપરમાં, ત્રેતા યુગમાં, બધા યુગની અંદર બધા યુગનો પ્રભાવ આપ્યો, તો હું કલિયુગ છું તો મારો પ્રભાવ બધે હોવો જ જોઈએ. આ ચારે ખરાબ વસ્તુ આપી દીધી તો એ ખરાબ વ્યક્તિ જે હશે, જે મદિરા પાન કરવા જશે, ના ખાવાની વસ્તુ ખાવા જશે, ના પીવાની વસ્તુ પીવા જશે, અસત્ય બોલશે, એ બધામાં બરાબર. પણ જે આમાંથી એક પણ વસ્તુ નથી કરવાનો એના માટે શું? એની ઉપર પ્રભાવ મારે પાડવો હોય તો મારે શું કરવાનું? કારણ કે આ સૃષ્ટિ તમે બનાવી છે અને મારી હાજરી અંદર છે આ સૃષ્ટિ, તો મારો પ્રભાવ તો ત્યારે જ પૂરો થશે કે હરેક મનુષ્યના જીવનમાં મારો પ્રભાવ હશે તો આમાં સારા સારા બચી જશે. તો મને સારું સ્થાન આપો કોઈ. અને ત્યારે રાજા પાંચમું સ્થાન આપે છે સુવર્ણમાં. અને કયું સુવર્ણ? જે જીવનમાં અનીતિથી કમાયેલું હોય તે સોનું. એટલે એમને પછી હોનું ગણે એટલે પછી ઘણા બધા બીયાય કે હોનું ના પહેરાય, પહેર્યું તો કાઢીને મૂકી દે. પણ એ સુવર્ણની વાત કરી છે કે જે અસત્યતા દ્વારા કમાયેલું હોય ને એમાંથી સુવર્ણ લેવામાં આવ્યું હોય. ગમે એટલું સુવર્ણ શ્રેષ્ઠ હોય ને, પણ જ્યાં સુધી એ ભગવાનને ધરવામાં ના આવે, ભગવાનને અર્પણ કરીને ગ્રહણ કરવામાં ના આવે, ત્યાં સુધી એની અંદર કલયુગનો પ્રભાવ રહે છે. પછી સારું હોય કે અનીતિથી કમાયેલું હોય, પણ એ સુવર્ણને કલયુગના પ્રભાવથી જો દૂર રાખવું હોય સોનાને, તો સૌથી પહેલા તમે જ્યારે તમારા ઘરની અંદર સોનું લાવો ત્યારે સૌથી પહેલા ઠાકુરજીને અર્પણ કરો, તમે તમારા ઈષ્ટને અર્પણ કરો, તમે તમારા ભગવાનને અર્પણ કરો અને ભગવાનને કહો કે પ્રભુ આ તારું છે, મારું કાંઈ નથી, તું આને પ્રસાદ બનાવ તો એ પ્રસાદ રૂપે હું સ્વીકાર કરું. આ ભાવથી જો ભગવાનને સુવર્ણ અર્પણ કરવામાં આવે તો એ સુવર્ણની અંદર કલયુગનો વાસ રહેતો નથી.